તો ખેડૂત મિત્રો, હાલમાં ખેતીમાં સતત પાકનું ઉત્પાદન શા માટે ઘટી રહ્યું છે તેની આજે આપણે માહિતી લેશું અને તેમાં વાત કરશું ચિલેટ એટલે શું. તો ખેડૂત મિત્રો, ચિલેટને આમ તો ઓળખતા ન હોય, કારણ કે ક્યાંય બહુ ખેડૂત વર્ગમાં ચિલેટ તત્વ છે કે નહીં ને એની ખબર નથી અને જરૂરી ઘટક છે તેની માહિતી લઈએ તો ચિલેટ એ ગ્રીક જે શબ્દ છે ચેલા, તેના પરથી ઉતરી આવ્યો છે. ચેલાનો અર્થ તીક્ષ્ણ નોરવાળા પંજા એવો થાય. હવે ચિલેટ એ એક કાર્બનિક સંયોજન છે જેમાં બે કે તેથી વધુ પરમાણુ એક જ ધાતુથી બંધાયેલા હોય છે અને તે કડી એટલે કે રિંગ બનાવે. હવે કાર્બનિક અણુને લિગેન્ડ કહેવામાં આવે અને આ કાર્બનિક અણુ છોડના મૂળ હોય ને તેના દ્વારા જ બની શકતા હોય અને જમીનમાં તે નીતરતા રહે અને એનું કામ કરતા રહે. હવે જમીનના સેન્દ્રિય પદાર્થોમાં પણ ચિલેટ હોય, જે વેસ્ટ હોય તેમાં પણ હોય અથવા તો કૃત્રિમ રીતે તેને બનાવી શકાય. આ પ્રકારની જટિલ જે સંરચના કેટલાક સુરક્ષિત હોય તે પણ જોવાનું રહ્યું. હવે કાર્બનિક પદાર્થ જમીનના ઘટકો સાથે પ્રતિક્રિયા કરતા જ નથી અને છોડ ગ્રહણ કરી શકે તે માટે એ ઉપલબ્ધ બને છે. અને કૃત્રિમ જે ચિલેટિંગ એજન્ટ કે જે મુખ્યત્વે કાર્બનિક એસિડ હોય છે, જેમાં હાઇડ્રોજન ગુમાવવાથી COOH negative રીતે ચાર્જ થઈ જતા હોય છે. આથી તે પોઝિટિવ ચાર્જવાળા જે અણુને બાંધી લે છે. એટલે લોહના ચિલેટિંગ જે એજન્ટની સ્થિરતા જે જસતથી વધારે હોય છે. એનો અર્થ એ છે કે જસતના જે ચિલેટિંગની સરખામણીમાં લોહના ચિલેટ વધુ સ્થાયી હોય છે. આ ઉપરાંત એનો અર્થ એ પણ નથી થતો કે અન્ય જે કેટલાય ચિલેટ અસરકારક નથી હોતા, બજારમાં મળતા હોય એ ન હોય, પણ ખેડૂત મિત્રો બહુ એને ઓળખતા નથી. અને જમીનમાં જે લોહ તત્વ તે બહુ ધીમે ધીમે જમીનમાં સંગ્રહ થતું હોય તો વાર લાગતી હોય, જેથી છોડ દ્વારા જે લોહ તત્વ હોય એનું શોષણ પણ ઘણું બધું ધીમું ધીમું થતું હોય. તો ચિલેટનો ઉપયોગ મુખ્યત્વે જે ફળ પાકો છે જે સૂક્ષ્મ તત્વોની ઉણપ દૂર કરવા માટે કરવામાં આવે છે. અને ચિલેટ આર્થિક રીતે આમ લેવા જઈએ તો ઘણા બધા મોંઘા પડતા હોય અને જે છોડના મૂળ હોય ને એમાંથી કુદરતી રીતે ગ્લુકોનેટ અને સાઇટ્રિક ધીમે ધીમે નીતરતા હોય, તેના સંયોજન આર્થિક રીતે સસ્તા પડતા હોય. તો આ બહુ જે કિંમતી તત્વ છે તેની આજે વાત કરી અને ખેડૂતોને ખબર નથી કે ચિલેટ કેટલું બધું આપણા પાકમાં, ફ્રૂટ ઝાડમાં અને જમીનમાં એનું ભાગ ભજવતું હોય. તો આ અલગ અલગ તત્વોની માહિતી હવે ખેડૂતો લગી આપણે પુગાડશું. જય હિન્દ, જય કિસાન.